Good morning. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં જશો. જે આપણો vlog જોતા એની મજામાં જ હોય, એને કોઈ દી કાંઈ વાંધો આવ્યો જ નથી. તો હે ને સુંદર મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારનું હે ને વાતાવરણ તમને બતાવી દઉં. જો આવું અત્યારનું વાતાવરણ થઈ ગયું. જો સૂરજ દાદા હે ને આજે નથી જોવા મળ્યા અને અત્યારમાં હે ને થોડાક સાંટા હોટીને આવી ગયા અત્યારના સવાર સવારમાં. બહુ તો નહોતા આવ્યા પણ કહેવાના સાંટા આવી ગયા અને સૂરજ દાદા છે ને ક્યાંય દેખાણા જ નથી. ચારે બાજુનું છે ને વાતાવરણ જ એવું, જો વાદળ સિવાય કાંઈ દેખાતું જ નથી. તો હે ને અને હવે આપણે હે ને જવાનું છે એક જગ્યાએ ખાતર લેવા, કે ખાતર આવ્યું છે તો ખાતર લેવા હવે આપણે હે ને જવાનું છે. તો આપણે હે ને આપણી વેગુડી લઈ અને ખાતર લેવા જવાનું છે. તો અત્યારે આઠ વાગી ગયા છે અને બાપુજી કે અત્યારમાં તું કે જા અને ખાતર લઈએ. તો હવે હે ને આપણે આપણી વેગુડી લઈ અને ફટાફટ હે ને નીકળી જઈ અને ખાતર લઈ આવી. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારે ક્યાં ખાતર લેવા જવાનું છે એ હું તમને રસ્તામાં બતાવીશ કે આપણે હે ને કઈ જગ્યાએ ખાતર લેવા જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો સક્સેસફુલી છે ને મિત્રો આપણે છે ને વેગુડી જો આ બાજુ ઢાંકેલી છે. હવે હે ને એ આપણે હે ને ખોલી નાખી. જો મોટો ભાઈ ખોલે છે અને ફટાફટ છે ને હવે વેગુડી લઈને આપણી છે ને હવે આપણે નીકળી જઈએ. તો જો આપણે છે ને આ વેગુડી કમ્પ્લીટ ખોલી નાખી છે મોટા ભાઈ અને હવે છે ને નીકળી જઈએ. તો સક્સેસફુલી છે ને મિત્રો આપણે છે ને પાછળ છે ને ખાતરની ગાડી ભરી લીધી. જો તમને આ બાજુ દેખાતું હોય છે ખાતર આપણે છે ને ગાડી ભરી લીધી છે અને હવે છે ને આપણે ખાતર ભરી અને હવે નીકળી ગયા છે, આપણા ઘરે જવાનું છે. તો ફટાફટ છે ને હવે ઘરે વ્યા જઈ. ખાતર આપણે જે લેવાનું હતું ને આપણે પૂરા પૂગ્યા નહોતા પણ આપણને હે ને ખાતર મળી ગયું હતું. તો હે ને ખાતર આપણે જે હરા જવાનું હતું ને હરા આપણે વચ્ચે આપણને ખાતર મળી ગયું ને તો આપણે ઠેઠ હરા નહોતા ગયા અને ને વચ્ચેથી ખાતર લઈ લીધું હતું અને ખાતર ભરી અને હવે છે ને આપણે જો આ રસ્તામાં નીકળી ગયા જો. તો ફટાફટ છે ને હવે ઘરે વયા ગઈ. મિત્રો, આપણે છે ને ઘરે આવી ગયા છે. ઘરે આવીને જો આ બાજુ પંપ પડ્યો ને એ હવે પંપ લઈ અને આપણે જે કપાસ રહ્યો ને એમાં આપણે એને દવા છાંટવાની છે. અત્યારે અગિયાર વાગી ગયા છે અને ભૂખ લાગી જાય ને તો આપણે જો આ બાજુ ભૂરીને કીધું ચા બનાવી કીધું, ચા ભૂખ લાગી છે ને તો ચા અને રોટલો છે ને ખાઈ અને પછી કીધું આપણે એને દવા ચાલુ કરવાની છે. તો જો આ બાજુ છે ને ભૂરી ચા બનાવે. જો
દવા મારે જ છાંટવા નથી, પણ એક વાદરું ભરી જાય ને તે બાપુ કે હવે ન છાંટવી દવા કે તો મેં હું લુગડા ધોઈ એમ ખાઈએ જઈને લુગડા ધોવાય ગયું બે દેરાણી જેઠાણી.
મિત્રો છે ને દવા ભૂરીને છાંટવાની હતી. આપણે જ્યારે ખાતર લેવા ગયા ને તે દવા એને છાંટવાની હતી, પણ એક વાદરું એવું સીડ્યું ને તે મારા પપ્પા કહે ને અત્યારે કે નથી છાંટવી, ઘડીક રહીને છાંટશું. તો આપણે હે ને ખાતર લઈને ઘરે આવી ગયા ને તો હે ને હવે આપણો વારો ચડી ગયો, નકર હે ને છાંટવાની દવા હે ને ભૂરી ને જ હતી. પણ હવે એનો વાદરું એવું ભાગશાળી કહેવાય કે એનો એને ન છાંટવાનું થઈ, વાદરું એવું સડી ગયું ને એટલે તો હવે હે ને આપણે છાંટવાની છે. અત્યારે અગિયાર વાગ્યા છે ને તડકો ક્યારેક નીકળે છે ને ક્યારેક નથી નીકળતો, એટલે બહુ એવો તડકો લાગે એવું છે નહીં, પણ તોય છે ને થોડુંક ખાઈ અને આપણે હે ને દવા ચાલુ કરી દઈએ.
જો સવારમાં સીધાવાનું તમને ભાવે નહીં અને અત્યારે થાય ને તો ભૂખ લાગે, પણ બપોરે બગડે અને સાંજે વારું બગડે એવું થાય.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ખાઈ અને ચાલુ કરી દઈએ. જે થયું એ, વરસાદ ન આવે તો ગણ લાગી જાય, તો બે ત્રણ પંપ થાય એવું છે તો છાંટ દે દવા. તો સક્સેસફુલ છે ને મિત્રો, એક વાગી ગયો ને આપણે છે ને કપામાં દવા છે ને બધે બે પંપ થયા અને બધે આપણે દવા છાંટી અને અત્યારે એક વાગી ગયો છે ને એને ભૂખ જોરદાર લાગી ગઈ હતી. તો જમવાનું છે ને ભૂરીએ કમ્પ્લીટ બનાવી રાખ્યું હતું. તો જો આ બાજુ છે ને બટેકાનું શાક, ઘઉંની રોટલી, છાશ અને જમવાનું છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. તો જો આ બાજુ ભૂરીને એટલી ભૂખ લાગી છે ને તો એને ચાલુ કરી દીધું. જો
તો ભૂખ તો લાગે ને, બપોરે એક વાગી ગયો એટલે ભૂખ ન લાગે એટલે ચાલુ કરી દીધું. આપણે વાઈટ નહીં જોવાની. જો મારો છોકરો હોત મીંડો ખાવા.
તો અહીંયા છે ને આપણે રુદ્રભાઈ ખાય. જો
શું ખાસ તું? આમ દેખાડજે તાર પપ્પાને,
શું ખાશું,
દેખાડજે કે કાંઈ વાઈટ કામાં
શું હે
હું હે અથાણું હતું એ છે ને કેળા બનાવ્યા હતા ને હજુ ઓલત કરીને મૂક્યા હે ને, તો હજુ તો એ કે મને દે ને દે, હજુ દેને બે દી પડ્યા રહેવા દેના, તો કે દે ને દે કે ભરી ગયો ને તે મેં લઈ લેતો.
કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે છે ને જમવાનું ચાલુ કરી દઈ, ફટાફટ જમી લઈ, ભૂખ લાગી. અને આપણે કપ્પામાં હે ને દવા છાંટીને તો સાયે સાયે રખડી અને હે ને થાકી હોય ને એવા રહ્યા એની વાત જ જવા દે. બધાય સાયે સાયે રખડવાનું આજ થયું ને, હમણાં કેવું કેદુનું એવું હાલવાનું ઓછું હતું, એટલે આજ એક જ ધારું છે ને સાયે સાયે ફરવાનું થયું ને તો થાકી હોય તેને એટલા રહ્યા એની વાત જવા દે. તો જેમ લઈ ફટાફટ હવે.